સત્યાવીસ જાન્યુઆરી કરંટ અફેર્સ બે હજાર પચીસ. હાલમાં કરંટ અફેર્સ વિશે વાત કરીશું તો પ્રશ્ન એક, હાલમાં મનાવવામાં આવેલા ગણતંત્ર દિવસમાંથી બે હજાર પચીસની થીમ શું હતી? તો સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ, વિરાસત અને વિકાસ. તો આપણે દિવસો વિશે ચર્ચા કરીએ. વૈશ્વિક પરિવાર દિવસ એક જાન્યુઆરી વૈશ્વિક પરિવાર દિવસ, બે જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ, ચાર જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસ, પાંચ જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ, વિશ્વ છ જાન્યુઆરી વિશ્વ અનાથ દિવસ, આઠ જાન્યુઆરી પૃથ્વી પરિભ્રમણ દિવસ, નવ જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ, દસ જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ, રાષ્ટ્રીય જાન્યુઆરી માનવ તસ્કરી જાગૃતતા દિવસ, બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ, પંદર જાન્યુઆરી સેના દિવસ, સોળ જાન્યુઆરી નેશનલ સ્ટાર્ટઅપ દિવસ, ઓગણીસ જાન્યુઆરી કોકબોરોક દિવસ, વીસ જાન્યુઆરી પેગુન જાગૃતતા દિવસ, એકવીસ જાન્યુઆરી મણિપુર, મેઘાલય અને ત્રિપુરા સ્થાપના દિવસ, ત્રેવીસ જાન્યુઆરી પરાક્રમ દિવસ, ચોવીસ જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસ, ચૌદ જાન્યુઆરી પૂર્વ સૈનિક દિવસ, ચોવીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ, ચોવીસ જાન્યુઆરી ઉત્તર પ્રદેશ સ્થાપના દિવસ, પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય પર્યટન દિવસ, પચીસ જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ, છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ, છવ્વીસ જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ, ત્રીસ જાન્યુઆરી શહીદ દિવસ. પ્રશ્ન બે, તો હાલમાં ભારતને કયા દેશમાં શામપુર સૌર સંયંત્ર માટે ઉર્જા મૂલ્ય નિર્ધારિત કર્યું છે? તો શ્રીલંકા. શ્રીલંકાના શ્રીલંકા તો શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો, કરન્સી સીએલ રૂપિયા, પીએમ છે હરિની કુમારા હરિની અમરસુર્યા, રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકે. ભારત અને શ્રીલંકા વચ્ચે સંયુક્ત નૌસૈનિક સ્લિનેક્સ બે હજાર ચોવીસમાં વિશાખાપટ્ટનમના કિનારે શરૂ કરવામાં આવશે. શમી સિલ્વા શ્રીલંકાના ક્રિકેટ ક્રિકેટ અધ્યક્ષ બન્યા. હરી શ્રીલંકાના ક્રિકેટર ક્રિકેટર પ્રવીણ જય વિક્રમા એક વર્ષ માટે બધા પ્રારૂપોને પ્રતિબંધ કર્યા. અનુરા કુમારા દિશાનાયકને શ્રીલંકાના રાષ્ટ્રપતિ બન્યા. ભારત શ્રીલંકા વચ્ચે પોત્રીસ દેશોને વિઝા મુક્ત પ્રવેશ આપવા અનુમતિ આપી છે. ભારત અને શ્રીલંકા સીએનજી અવસંરચના અને વિદ્યુત વિકાસ માટે સમજૂતા જ્ઞાન પર હસ્તાક્ષર કર્યા. રિવિઝન થતું હોય તો વીડિયો થોડો સ્પીડમાં હોય છે. ભારત અને શ્રીલંકા વચ્ચે યાત્રી નૌ સેવા ફરી શરૂ કરવામાં આવશે. પ્રશ્ન ત્રણ, હાલમાં આઈએમએમ જમ્મુ કાશ્મીરમાં BRICS BRICS Youth Council Entrepreneurship run-up કાર્યક્રમ ઉદ્ઘાટન કોણે કર્યું? તો મનોજ સિન્હા. પ્રશ્ન ચાર, હાલમાં કયા રાજ્યના સરકારે એરોસ્પેસ અને રક્ષા નીતિની મંજૂરી આપી છે? તો ઉત્તર પ્રદેશ. સીએમ છે યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનૌ, ગોમતી નદીના કિનારે આવેલું છે. તો ઉત્તર પ્રદેશ વિશે વાત કરીશું. ઉત્તર પ્રદેશના સાત જિલ્લા મળીને ધાર્મિક સર્કિટ બનશે. પ્રયાગ સાત જિલ્લાના નામ તો પ્રયાગરાજ, કાશી, ચંદોલી, ગાજીપુર, જોનપુર, મિર્ઝાપુર અને ભદોહી. પ્રયાગરાજ એક પ્લેટ એક થેલા અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઉત્તર પ્રદેશના સરકાર ગૂગલ ક્લાઉડ સાથે મળીને એઆઈ સંચાલિત કરવા કૃષિ નેટવર્ક લોન્ચ કરશે. ગ્રેટ ગ્રેટ નોઈડા ઇડફ્રૂટમાં બે હજાર ચોવીસ પ્રદર્શનીમાં આયોજન કરવામાં આવશે. ખેડૂતોની આવક વધારવા માટે વિશ્વ બેંક દ્વારા ઉત્તર પ્રદેશમાં ત્રણસો પચીસ દસ મિલિયન ડોલર ઋણ સ્વીકૃત કર્યું. જીએમના પૂર્ણ સ્વરૂપમાં લાગુ કરવાવાળો પ્રથમ પ્રદેશ ઉત્તર પ્રદેશ બન્યો. ઉત્તર પ્રદેશ સરકારે અયોધ્યા દીપોત્સવ માટે પચીસ લાખ દીવા સળગાવીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો.
પ્રશ્ન, હાલમાં કોણે બે હજાર ચોવીસમાં twenty international cricket of the year માટે પસંદગી થઈ? તો હર્ષદીપ. પ્રશ્ન છ, હાલમાં છઠ્ઠો આંતરરાષ્ટ્રીય બાજરા મહોત્સવ ક્યાં આયોજિત કરવામાં આવ્યો? તો બેંગલુરુ ઇસરો હેડક્વાર્ટર છે. પ્રશ્ન સાત, હાલમાં કે એમ ચેરિયન નિધન થયું છે, તેઓ કોણ હતા? તો ચિકિત્સક હતા. પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશમાં રાષ્ટ્રપતિને સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી પ્રતિબંધ લગાવવા માટે કાર્યકારી આદેશ આપવામાં આવ્યો? અમેરિકા. તો માર્કો રૂબિયો અમેરિકાના વિદેશ મંત્રી બન્યા. અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવન બે દિવસીય ભારતીય યાત્રા પર આવ્યા. અમેરિકાના કેલિફોર્નિયાના વિદ્યાર્થીને હોમવર્ક પર ઓછું માનસિક તણાવ ઓછું કરવા માટે નવો કાનૂન તૈયાર કરવામાં આવશે. Mike Johnson U S House of રિપ્રેઝેન્ટેટિવના speaker બન્યા. બાલ ઈગલને યુએસનો રાષ્ટ્રપક્ષી બનાવ્યો. શિવ રામકૃષ્ણનને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વ્હાઇટ પર હાઇટ વ્હાઇટ હાઉસ પરના સિનિયર પોલિસી એડવાઇઝર નિયુક્ત કર્યા. પ્રશ્ન નવ, હાલમાં કોણ યુરોડોન કાર્યક્રમ પર્યવેક્ષકમાં રૂપમાં સામેલ થયું? તો ભારત. ભારત એકવીસ દેશોનું ટેકનિકલ હોવી ટેકનિકલ ટેકનિકલ સેમિનાર હોસ્ટ કરશે. ચોવીસ દેશોમાં સાયબર હુમલા, બે હજાર ચોવીસમાં સાયબર હુમલા માટે બીજો સ્થાન ભારત ધરાવે છે અને તેમાં જાપાન પ્રથમ નંબર પર છે અને સૌથી વધારે સાયબર હુમલા ભારત પર થયા છે. દુનિયાનો ત્રીજો સૌથી મોટો મેટ્રો રેલ નેટવર્ક વાળો દેશ ભારત બન્યો છે. ભારત બે હજાર ત્રેવીસમાં દુનિયામાં છઠ્ઠો સૌથી વધારે મોટો કપડાં અને પરિધાન નેટવર્ક નિર્યાતક દેશ બન્યો છે. ભારત વિદેશી મુદ્રા ભંડાર વધીને સાતસો નવ બિલિયન ડોલર થયો. દૂધ દૂધ ઉત્પાદકમાં ભારત પ્રથમ સ્થાન ધરાવે છે અને ભારત ભારત બે હજાર ત્રેવીસ ચોવીસમાં કોલસા ઉત્પાદકમાં સર્વાધિક દેશ બન્યો છે. ભારત પ્રથમ બાયોબિટુમિનસ રાજમાર્ગ રાષ્ટ્રીય રાજમાર્ગનું ઉદ્ઘાટન નાગપુરમાં થયું. ભારત બે હજાર ચોવીસમાં ધરપેષણમાં સૌથી મોટો પ્રાપ્તકર્તા દેશ બન્યો. ભારત દેશમાં દૂધ ઉત્પાદનમાં નંબર વન બન્યો છે. ભારતના દેશમાં કોફી ઉત્પાદનમાં સાતમો નંબર ધરાવે છે. ભારત દેશમાં સૌથી કોફી ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. દુનિયામાં સૌથી વધારે કોફી ઉત્પાદન નંબર એક પર છે બ્રાઝિલ. પ્રશ્ન દસ, હાલમાં ક્યાં માં ચિનાર વૃક્ષો માટે જીઓટેગ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં થઈ છે? તો જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીરમાં બધાલ ગ્રામમાં સંક્રામક ઘોષિત કરવામાં આવ્યું છે. બધાલ ગામમાં રાજૌરી જિલ્લામાં આવેલું છે. સત્તર રહસ્ય મોત થયા હતા. મલિન પ્રભાત જમ્મુ કાશ્મીરના પોલીસના મહાનિદેશક નિયુક્ત કર્યા. સાંસ્કૃતિક કસૂર રિવાજ જમ્મુ કાશ્મીરમાં સ્થાપના થયું. વિશ્વ શિલ્પ પરિષદ દ્વારા શ્રીનગરને વિકાસ શ્રીનગરને વિકાસ શિલ્પ શહેર નામ આપવામાં આવ્યું. કેન્દ્ર સરકાર જમ્મુ કાશ્મીરને ઉપરાજ્યપાલ વધારે શક્તિશાળી નિયમોનું સંશોધન કર્યું. માતા ખીર વાની મેળાનું જમ્મુ કાશ્મીરમાં આયોજન કરવામાં આવ્યું. શ્રીનગરને વર્લ્ડ રે વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો દરજ્જો આપવામાં આવ્યો. દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસ શ્રીનગરમાં આયોજિત કરવામાં આવ્યો. પ્રશ્ન પ્રશ્ન અગિયાર, હાલમાં પ્રથમ પ્રૌદ્યોગિક સંવાદ બે હજાર પચીસ કયો આયોજિત કરવામાં આવ્યો? તો બેંગલુરુમાં. પ્રશ્ન બાર, હાલમાં વિશ્વ પિકલ બોલ લીગ પ્રથમ સંસ્કરણ ક્યાં શરૂ થયું? તો મુંબઈમાં. પ્રશ્ન તેર, હાલમાં ઓસ્ટ્રેલિયાના ઓપન બે હજાર પચીસ પુરુષ એકલ ખિતાબ કોણે જીત્યો? તો જેનિક સિનરે. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણે યુદ્ધ ક્ષેત્રમાં નિગરાની પ્રણાલી સંજય લીલી ઝંડી બતાવી? રાજનાથસિંહે. પ્રશ્ન પંદર, હાલમાં ભારત સરકાર ક્યાં સુધી દસ હજાર જીઆઈ ટેગનું લક્ષ્યાંક રાખ્યું છે? તો બે હજાર ત્રીસ. પ્રશ્ન હાલ સોળ, હાલમાં માઇકલ માર્ટિન બીજી વખત કયા દેશના પ્રધાનમંત્રી બન્યા? તો આયર્લેન્ડ. પ્રશ્ન સત્તર, તો હાલમાં નીતિ આયોગના પ્રથમ વિત્તીય મંત્રી, સ્વાસ્થ્ય મંત્રી સૂચકાંક કોણ કોણ ટોચ પર રહ્યું છે? તો you Odisha, Goa કે છત્તીસગઢ કે એક પણ નહીં? થોડી ચર્ચા કરી લઈએ. તો જસપ્રીત બુમરાહ અને એનાબેલ સધરલેન્ડને યુએસએના માટે આઈસીસી પ્લેયર ઓફ મંથ માટે પસંદગી થઈ. મહારાષ્ટ્રના એફડીએના એલોપેથિકના ચિકિત્સકોમાં એલોપેથિકની દવા લખવાની મંજૂરી આપી. ભારત બાયોટેકના સંચાલક ડો કૃષ્ણા એલાને ઈસા ફેલોશિપમાં બે હજાર સન્માનિત કરવામાં આવ્યા. સમૃદ્ધ ભારત પર ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન તમિલનાડુમાં થયું. કર્ણાટક વિદર્ભને હરાવીને પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારત સિંગાપુર ટોપ પર છે અને ભારત પંચ્યાસીમા ક્રમે છે. આઈઆઈટી મુદ્રા પ્રદૂષણ નિપટાવવા માટે બેક્ટેરિયા વિકસિત કર્યા. આઈઆઈટી મુંબઈએ આયુષ્યમાન ભારત જન આરોગ્ય યોજના લાગુ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. ઇન્ડિયન પોલીસ ફાઉન્ડેશનના નવા અધ્યક્ષ ઓપીસી નિયુક્ત કર્યા. નીરજ પારેખને રિલાયન્સ પાવર એમડી અને સીઈઓ નિયુક્ત કર્યા. ચીન દુનિયામાં સૌથી મોટી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું અને ગુજરાતના વરુ માટે આવાસ સુરક્ષા માટે એટલાસ લોન્ચ કરશે. પૂર્વોત્તર સંપત્તિ કાર્ડ વિતરણ મિઝોરમમાં થયું. ભારત દુનિયાનો સાતમો નંબર કોફી ઉત્પાદન છે. વિશ્વમાં નંબર એક પર કોફી ઉત્પાદન બ્રાઝિલમાં છે. કર્ણાટકમાં સૌથી વધારે કોફીનું ઉત્પાદન થાય છે. કેન્દ્ર સરકારે બિઝનેસ ડોક્યુમેન્ટ મેનેજમેન્ટ માટે એટીટી લોન્ચ લોકર લોન્ચ કરશે. પંકજ મિશ્રાને નવી પુસ્તક the world world after ગાઝાનું વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આઇસલેન્ડ સાથે સમજૂતા કર્યા. છત્તીસગઢ સરકારે દીનદયાલ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. ભૂલ કે મિસ્ટેકનું કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.